બેની ચાવી જો એકમના અંકના સ્થાન પર ઝીરો, બે, ચાર, છ કે આઠ હોય તો તે સંખ્યાઓને જ બે વડે ભાગી શકાય છે.
ત્રણની ચાવી જો અંકોનો સરવાળો ત્રણનો અવયવી ત્રણનો અવયવી છે તો પછી તે સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય.
ચારની ચાવી જો કોઈ સંખ્યાના છેલ્લા બે અંકો વાળા રચાયેલી સંખ્યાને ચાર વડે ભાગી શકાય છે.
પાંચની ચાવી જે સંખ્યાના એકમના અંકના સ્થાન પર શૂન્ય અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે ભાગી શકાય છે.
છની ચાવી જો સંખ્યાને બે અને ત્રણ બંને વડે ભાગી શકાય તેવું હોય તો તેને છ વડે ભાગી શકાય છે.
નવની ચાવી જો કોઈ સંખ્યાના અંકોના સરવાળાને નવ વડે ભાગી શકાય તો પછી તે સંખ્યાને નવ વડે ભાગી શકાય.
દસની ચાવી જો કોઈ સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય તો તેને દસ વડે ભાગી શકાય છે.
અગિયારની ચાવી જે સંખ્યામાં એકી સ્થાને આવેલા અંકોના સરવાળા અને બેકી સ્થાને આવેલા અંકોના સરવાળા વચ્ચેનો તફાવત ઝીરો કે અગિયાર હોય તો તે સંખ્યાને અગિયાર વડે ભાગી શકાય છે.